શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય 9, રાજવિદ્યા રાજગુહ્ય યોગ, શ્લોક 12નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
મોઘાસ્યામોઘકર્માણો મોઘજ્ઞાનાવિચેતસઃ રાક્ષસીમાસુરીં ચૈવ પ્રકૃતિં મોહિનીં શ્રિતાઃ.
અર્થાત એ વ્યર્થ આશા રાખનારા, વ્યર્થ કર્મ કરનારા તેમજ જ્ઞાનનો દુરુપયોગ કરનારા વિક્ષિપ્ત ચિત્તના અજ્ઞાનીજનો રાક્ષસી, આસુરી અને મોહિની પ્રકૃતિને જ ધારણ કરી રાખે છે. તો અહીં ભગવાન એવું કહી રહ્યા છે કે જે માણસો આસુરી પ્રકૃતિના છે, પોતાના સ્વાર્થનો જ વિચાર કરતા હોય છે, વ્યર્થ ખોટી આશા રાખતા હોય, વ્યર્થ કર્મ કરતા હોય, બિનજરૂરી કર્મ કરતા હોય, જ્ઞાનનો દુરુપયોગ કરતા હોય અને પોતાના ચિત્તને સતત વિક્ષેપિત રાખતા હોય, જેનું મન સ્થિર ના હોય, એવા અજ્ઞાની માણસો એ રાક્ષસી કે આસુરી પ્રકૃતિના હોય છે. જય શ્રી કૃષ્ણ.